જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્યમાં ઘૂસી આવેલા દીપડાને શોધવા માટે વન વિભાગની ટીમ દ્વારા નાઇટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દીપડાને ઝડપી લેવા માટે જુદા જુદા બે વિસ્તારમાં પાંજરા પણ ગોઠવવામાં આવ્યા છે. તે ઉપરાંત વન વિભાગની ટીમને દીપડાએ કરેલું મારણ અને વધુ ફૂટપ્રિન્ટ મળ્યા છે. jamnagar નજીક આવેલા ખીજડીયા પક્ષી અભયારણ્ય પાર્ટ-1માં પેટ્રોલિંગ દરમિયાન એક દીપડાના ફૂટપ્રિન્ટ મળી આવ્યા હતા. જ્યારે દીપડો આંટાફેરા કરતો હોય તેવો એક વિડીયો પણ સામે આવ્યો હતો, જે લઈને વન વિભાગ હરકતમાં આવ્યું હતું. સાવચેતીના પગલા રૂપે તાત્કાલિક અસરથી ખીજડીયા પક્ષી અભયારણ્ય પાર્ટ-1ને લોકોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યું છે. દીપડો પાર્ટ-1 વિસ્તારમાં જ આંટાફેરા કરતો હોવાથી ફોરેસ્ટ વિભાગની જુદી જુદી બે ટુકડીઓ દ્વારા નાઇટ પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવ્યું હતું અને દીપડા પર વોચ રાખવામાં આવી રહી છે. દીપડાની આ વિસ્તારમાં એન્ટ્રીને લઈને આસપાસના વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે.